એવા જન એવા જનની ધન સંપત્તિ નાશ પામે છે. અરે પોતાનું મૃત્યુ થાય તો પણ તે પોતાનો કટુ ભાષણનો સ્વભાવ છોડતો નથી. જેને અતિ સંપત્તિ મળે છે તેનો મદ વચનમાં જણાઈ આવે છે. જો પૈસાની ગરમી જુદી હોય. હા, પછી હા પૈસો આવે એટલી વાર, નથી ત્યાં સુધી બેઠો છે નિર્માની થઈને. પૈસા આવે તો નિર્માની રહે ને એ જુદી વાત, પણ ના રહે પૈસા ના રહે અંદર ખાને પણ રહે. આમ રસોઈ આપે સંતોને, સંતો કાલે મારે રસોઈ, પણ હું નહીં આવી શકું, મારે કામ છે. અંદર અહમ છે, અંદર કંઈક છે અંદર. હા, એ not pure ભક્તિ, પ્યોર રસોઈ નથી એ. અંદર થોડો અહમનો ભાગ કચરો છે અંદર, એવું થાય. તો કાંઈ ના બોલવાની જરૂર શું? બોલવું ના જોઈએ, ભલે ના હોતા હે, બોલે ને એટલે that something, sum ego. હા, અંદર કંઈક છે, હમ ભી કુછ હૈ, એવું છે અંદર. એ જેને અતિ સંપત્તિ મળે છે તેનો મદ વચનમાં જણાઈ આવે છે. દ્રવ્ય અને મોટાઈ પાત્રો એના ટકતા નથી. દ્રવ્ય અને મોટાઈ, જો અંગ્રેજી એમ કહેવાય છે, glory is a poison that can be taken in small doses. પાત્ર પ્રમાણે પાત્ર છલકાઈ જાય એટલું માન આપવાની જરૂર નથી, લેવાની જરૂર નથી. હા, આ પેલા અમે સુરતમાં એક સંતને માથું દુખતું હતું, પછી ડૉક્ટરે ગોળી આપી સવાર બપોર સાંજ. તે સંત છે ને પહેલે દિવસ તો બરાબર લીધી, બીજે દિવસે સવારની ગોળી ભૂલી ગયા, પછી બપોરની સાંજ, ત્રીજે દિવસે સવારની બપોરની બે ભૂલી ગયા, રાતે આવે, ચોથે દિવસ ત્રણે સાથે લઈ લીધી, એ વાંધો જ નહીં. પછી જે માથું ચડ્યું ને ઉતરવાના બદલે ચડ્યું, માથા ભીંત સાથે પછાડમ. આપણે કોઈ સંત જોઈ ગયા અને પછી પૂછ્યું, આ કર્યું કે બહુ દુઃખ થયું. ડૉક્ટરને બોલાયા. ડૉક્ટર, મારી ગોળીથી આવું ના થાય, મેં પાંચ હજારનું માથું ઉતાર્યું છે, કંઈ ગડબડ લાગે છે કે કઈ રીતે લીધી તમે? ત્રણ સાથે ઝેર થઈ ગયું.
ઝેર જ હોય છે ગોળીઓ, પણ જો ડોઝ પાસે લે તો અમૃત છે. સવાર બપોર સાંજ તો અમૃત, તો મેડિસિન, ત્રણ સાથે લે તો પોઈઝન. પછી એના માટે બીજી ગોળી લેવાની, એક ઝેરને મારવા માટે બીજી ઝેર નાખવાનું, એવું થાય. તેમ glory is a poison that can be taken small doses. સવાર બપોર સાંજ વખાણ થાય બરાબર, પણ સવારે ત્રણેય ટાઈમનું વખાણ થઈ જાય ને ઝેર થઈ જાય. એટલે છ છ મહિના તો એક એક ગોળી આપવાની માનની, વખાણની. સામટા આપીએ ને તો બગડે, છકી જાય, ને એવું થઈ જાય. એટલે દ્રવ્ય અને મોટાઈ પાત્રના ટકતા નથી. પૈસા બહુ એક સામટા આવી જાય ને તો એ નુકસાન કરે. જોઈએ પ્રમાણે મળતા રહે ને તો વાંધો ના આવે, જોઈતા નથી વધારે થાય એટલે નુકસાન કરે જ તમે. અર્થ અનર્થ થઈ જાય પછી, હે ને? ધર્મ અર્થ કામ ને મોક્ષ. પછી ધર્મ ના હોય ને તો અર્થ અનર્થ થઈ જાય. હા, અર્થ ના રહે. પણ આપણે સીધો અર્થ ઉપર કૂદકો મારી છે, ધર્મને ગણતા જ નથી. ધર્મ છે બ્રેક છે, પૈસો છે એક્સલેટર છે. બ્રેક ના હોય ગાડીમાં તો જેટલી સ્પીડ વધુ એટલું વધારે ડેન્જરસ. બરાબર? કઈ ફર્સ્ટ ક્લાસ પાસેથી ગાડી તમને કોઈ ભેટ આપે, પછી એમાં બ્રેક નથી તો તો ભાઈ તું રાખ. આ એક જ માઇલ જાય ને ધડાકો થાય, એવું છે. તો આપણે આખી દુનિયામાં તકલીફ આ થઈ છે. ધર્મનો કૂદકો મારી સીધા અર્થ ઉપર કૂદકો માર્યો છે લોકોએ, એટલે અનર્થ થઈ ગયો, ડેન્જરસ થઈ ગયો. પૈસા ત્યાં આવે, ધર્મ નિયમ ના હોય, બગાડ થાય જ તમે. હા, આમાં આમાં કંઈક કંઈક ચડી જાય. અને કેટલા મેં જોયા છે રીતસર હરિભક્તો. આમ આપણે એક હરિભક્ત હતા ને, રોજ સવારે કીર્તનો બોલે, આઠ દસ સવારે ત્રણ વાગ્યાથી ઉઠે ને કીર્તન બોલે ને બધું કરે. પછી એ શહેરમાં આવ્યા, અમદાવાદમાં આવ્યા. એના દીકરા ત્યાં નોકરી કરતા, એને બાપાને બોલાયા પોતાને. પછી મને મળ્યા, મેં કહ્યું, બોલે તે સવારે કીર્તન બોલતા હતા, ચાલુ છે? મેં થોડું લાગ્યું કે કંઈ ગડબડ હોવી જોઈએ. ના સ્વામી, આ દીકરાનું ફ્લેટ બધું સરસ છે એટલે. મેં કહ્યું એ નથી પૂછતો, ઓલું પૂછ્યું. તો પહેલાં કીર્તન બોલતા ને તો ગલ્લા તો વાત ના કરી. જો ફ્લેટમાં આવ્યા તો ફ્લેટ થઈ ગયા.
હા, જેટલી સગવડ થાય એટલું ભજન ઓછું થાય. મેં સાધુના પેલા સંતો પેલા વિચરણ કરતા, પગે ચાલીને જતા, બધું કરતા, કેવું હતું. તો અમે કારમાં જઈને કાર ફર્સ્ટ ક્લાસ હોય, પછી પેલી રસ્તા સારા, એટલે એક જર્ક આવે એટલે મારા ફરતી ને આમ થઈ જાય. પછી બમ્પ Swaminarayan Swaminarayan બમ્પ આવે એટલી વાર તો જ્યાં તમને દેશકાળ મૂકે ને બમ્પ છે. હા, સારો બહુ પૈસા બધું હોય ને રસ્તો ઊંઘી જ જાય, એવું થઈ જાય. એટલે આ ભગવાન ભગવાન આપણા દુશ્મન નથી, આપણું સારું કરવું છે એટલે ઘણું વસ્તુ તમને લઈ લેવી પડે છે. મુંબઈમાં એક ખરીદ હતા ને, રેડ પડી, પચાસ લાખ રૂપિયા ગયા, રેડ વાર લઈ ગયા. પછી અમે એમને મળ્યા, આશ્વાસન આપતા, એ કે સાંઈ જે થયું બરાબર થયું. શું બરાબર થયું? પચાસ લાખ ગયા? કે સ્વામી બહુ સ્પીડ વધી ગઈ હતી, એ ભગવાને બ્રેક મારી, એટલી સ્પીડ વધી ગઈ ને રવિવારની સભા બંધ થઈ ગઈ, સાહેબ પૂજાનું ઠેકાણું નહીં, આમ કરી લઈએ આમ કરી લઈએ, બસ પૈસો પૈસો જ દેખાવા લાગ્યો. અને ભાઈ એવી બ્રેક મારી, hand brake, leg brake, vacuum brake બધી, તારે ગાડી ઊભી રહી, નહીં તો કંઈ કંઈનું કંઈક થાય. તો જ્યાં ભગવાન આ બધું કરવું પડે છે, ભગવાન ન કરવું પડે એટલે એ રીતે આપણે રાખવું, એમ ભજનનો દોર રાખવો, સત્સંગનો દોર રાખવો, ભૂલી ના જવું. ભગવાન બીક આ લાગે છે, ભગવાન પૈસા આપવા છે, પણ જુએ કે આ પૈસો તો રમકડું છે અને આટલું સાચું સોનું, પૈસો તો પિત્તળ છે અને આવી ભક્તિ સત્સંગ સોનું છે, એ બાજુ મૂકી દેશે અને પિત્તળ પકડશે, વિવેક ના હોય એટલે. અને ભગવાન પછી આપણા હિતે જ સમજીને પછી ભલે નાનું બાળક હોય, તલવાર પડી હોય, પકડવા જાય તેને ના લેવા તો રડે કે નહીં? પછી તને લેવા દો કે આપણે કોણ રડાવે રડાવે ને, તો પછી હાથ કાપીને રડે ને તમને રડાવે. પછી ના પણ ખાલી પોતે રડે, અને તો આપો તો પોતાને રડવું પડે ને બાળક રડે, બે રડે, એવું થાય. અને ભગવાન કે હું ના રડું, તું રડ, લઈ લે, આપે નહીં હવે, એવું થાય.